મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 10 ગુરૂત્વાકર્ષણમાં આપણે અત્યાર સુધીમાં છેલ્લે આપણે દળ અને વજન વચ્ચેનો તફાવત વિશે શીખ્યા. હવે આપણે શીખવાનું છે કે વજન દરેક જગ્યાએ બદલાય છે, તો તેમાં કોઈ પણ પદાર્થનું દળ પૃથ્વી ઉપર હોય એના કરતાં તે પદાર્થનું ચંદ્ર પર વજન એ એકના છેદમાં છઠ્ઠા ભાગનું થઈ જાય છે. તો કઈ રીતે થાય છે તે આપણે સાબિતી દ્વારા જોવાનું છે. કોઈ પદાર્થ છે એનું પૃથ્વી ઉપર વજન શોધવા માટે અથવા તો કોઈ પણ જગ્યાએ વજન શોધવા માટેનું સૂત્ર છે W બરાબર mg. તો કોઈ પદાર્થ છે એને તમે પૃથ્વી ઉપર રાખો છો ત્યારે તેનું પૃથ્વી ઉપર વજન, આ વેઇટ ઓફ અર્થ એવું દર્શાવે, એટલે કે તે પદાર્થનું પૃથ્વી ઉપર વજન બરાબર તે પદાર્થનું દરેક જગ્યાએ દળ અચળ હોય છે એટલા માટે પદાર્થનું દળ અને પૃથ્વી ઉપર હોવાથી પૃથ્વીનો ગુરુત્વ પ્રવેગ. હવે એમ દળ ધરાવતા પદાર્થને તમે ચંદ્ર ઉપર લઈ જાઓ તો વેઇટ ઓફ મૂન એટલે કે ચંદ્ર ઉપર, અહીંયા કેપિટલ એમ લઈ લઈએ, એટલે કે ચંદ્ર ઉપર તે પદાર્થનું વજન, પદાર્થનું દળ એમ છે અને ચંદ્રનો ગુરુત્વ પ્રવેગ જી એમ. આ બે સમીકરણ છે તેનો આપણે ગુણોત્તર લઈએ એટલે આપણને એક નવું સમીકરણ મળશે. તો સૌ પહેલાં આપણે તો જે પદાર્થ છે એમ દળ ધરાવતા પદાર્થનું વજન શોધવા માટેનું સૂત્ર શું છે? તો કે ડબલ્યુ બરાબર એમ જી, જ્યાં જી એ ગુરુત્વ પ્રવેગ છે અને સ્મોલ જી શોધવા માટેનું સૂત્ર આપણે આની પહેલાંના વિડીયોમાં ડિરાઈવ કર્યું હતું. સ્મોલ જી બરાબર કેપિટલ જી, જે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે, ઇન્ટુ એમ અને છેદમાં આરનો વર્ગ. હવે એમ દળ ધરાવતા પદાર્થનું પૃથ્વી ઉપર વજન શોધવું હોય તો ડબલ્યુ ઈ એટલે કે પૃથ્વી ઉપર વજન, એમ દળ ધરાવતો પદાર્થ છે એનું દળ છે એમ, અને જી એટલે પૃથ્વી ઉપર ગુરુત્વ પ્રવેગ એવું દર્શાવે. હવે અહીંયા આપણે જીની જગ્યાએ લખી કેપિટલ જી ગુણાકારમાં એમ ઈ, જે પૃથ્વીનું દળ છે, છેદમાં આર ઈનો વર્ગ, જે પૃથ્વીની ત્રિજ્યા છે. તેવી જ રીતે આ પદાર્થને ચંદ્ર ઉપર મૂકવામાં આવે છે તો તેનું વજન ડબલ્યુ એમ, આ પદાર્થનું દળ છે, જી એમ એ ચંદ્ર પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે, અને આપણે જીની જગ્યાએ, સ્મોલ જીની જગ્યાએ કેપિટલ જી એમ એમ એટલે ચંદ્રનું દળ અને છેદમાં આવશે ચંદ્રની ત્રિજ્યાનો વર્ગ. હવે આ બે સમીકરણ છે એનો આપણે ગુણોત્તર લેવાનો છે, એટલે કે તેમની વચ્ચે ભાગાકાર કરવાનો છે. તો આપણે બંને સમીકરણનો ભાગાકાર કરીએ તો પદાર્થનું ચંદ્ર પર વજન અને છેદમાં આવશે પદાર્થનું પૃથ્વી ઉપર વજન બરાબર આપણે જે સમીકરણ મળ્યા હતા આવું હતું, ડબલ્યુ એમ બરાબર એમ અને ચંદ્રનું ગુરુત્વ પ્રવેગ, બીજું હતું પૃથ્વી ઉપર ત્યારે ડબલ્યુ ઈ એમ અને જી ઈ. તો આ જે છે એ બેનો ગુણોત્તર લેવાનો છે આપણે. અને આ બે જે છે એમાં આપણે અહીં આ જી એમ છે એની જગ્યાએ આપણે મૂક્યું હતું કેપિટલ જી, જી એમ છે એની જગ્યાએ આપણે મૂક્યું હતું જી બરાબર G M M upon R એમનો વર્ગ, અને એવી જ રીતે આપણે પૃથ્વી માટે લીધું હતું. એટલે આ બંને સમીકરણોનો ભાગાકાર કરતાં આપણને આવું મળે, પદાર્થનું દળ સ્મોલ એમ ગુણાકારમાં G M M upon R એમનો સ્ક્વેર અને એના ભાગાકારમાં આવે M into G M E upon R ઈનો વર્ગ. હવે અહીંયા સરખું સરખું ઉડી જાય, એટલે કે આ capital G small m, capital G small m ઉડી જાય. હવે ઉપર વધ્યું શું? તો કે એમ પદાર્થનું ચંદ્રનું દળ, છેદમાં અહીંયા વધ્યું શું? તો કે પૃથ્વીનું દળ, ઇન્ટુ અહીં છે છેદમાં, તો આ આર એમ વર્ગ છે એ છેદમાં આવશે, છેદનો છેદ ઉલટાય અને અંશમાં વહી જાય એટલે આર ઈનો વર્ગ છે ઉપર આવશે. એટલે આપણને આવું સમીકરણ મળ્યું. હવે પૃથ્વીનું દળ છે તેના ચંદ્રના દળ કરતાં 100 ગણું વધારે છે. આ પૃથ્વીનું દળ છે એ ચંદ્રના દળ કરતાં 100 ગણું વધારે છે, એટલે જ્યાં એમ ઈ દેખાય ત્યાં આપણે 100 ઇન્ટુ એમ ચંદ્રનું દળ મૂકવાનું. અને પૃથ્વીની ત્રિજ્યા ચંદ્રની ત્રિજ્યા કરતાં 4 ગણી વધારે છે. પૃથ્વીની ત્રિજ્યા છે આર ઈ, ચંદ્રની છે આર એમ, 4 ગણી વધારે છે. જ્યાં આર ઈ દેખાય ત્યાં આપણે 4 આર એમ મૂકવાનું છે. હવે આપણે અહીંયા એમ ઈ છે એની જગ્યાએ મૂકી એકના છેદમાં 100, પછી અહીંયા ઉપર એમ છે અને નીચે મૂકશે એટલે નીચે એમ આવશે, એમ એમ ઈ બંને ઉડી જશે. ગુણાકારમાં ચંદ્રની ત્રિજ્યા છે પૃથ્વીની ત્રિજ્યા કરતાં, સોરી, પૃથ્વીની ત્રિજ્યા છે ચંદ્રની ત્રિજ્યા કરતાં 4 ગણી વધારે છે, એટલે અહીંયા આર એમ અને ઉપર મૂકશો ત્યાં પણ આર એમનો સ્ક્વેર ઉડી જશે, એટલે વધશે ખાલી 4નો વર્ગ. અહીં આપણે એમ ઈની જગ્યાએ ઉપરના સમીકરણમાં 100 એમ એમ એટલે કે ચંદ્રનું દળ અને આર ઈની જગ્યાએ 4 આર એમ એટલે કે 4 ગુણ્યા ચંદ્રની ત્રિજ્યા મૂકવાની છે. અહીં 4નો વર્ગ 16 થાય, એને ગુણાકારમાં 1 કરશું એટલે આવશે ઉપર 16 અને 100 ગુણ્યા 1 એટલે આવશે 100. હવે આમનો તમે ભાગાકાર કરશો એટલે આપણને જવાબ મળશે 0.
16, જેના બરાબર 1ના છેદમાં 16 એપ્રોક્સિમેટ એટલું થાય. એટલે કે પૃથ્વી ઉપર જે પદાર્થનું વજન હોય આપણને આવું મળશે, WM upon WE બરાબર 1ના છેદમાં 16. આ ડબલ્યુ ઈને ઓલી સાઈડ લઈ જાઓ એટલે થાય ડબલ્યુ ઈ બરાબર 6 ગુણ્યા ડબલ્યુ એમ. જે પદાર્થનું વજન પૃથ્વી ઉપર હોય એના કરતાં ચંદ્ર ઉપર એનું 6 ગણું વજન છે એ વધી જશે. એટલા માટે પદાર્થનું ચંદ્ર પર વજન પૃથ્વીના વજન કરતાં 1ના છેદમાં 6 ગણું, એટલે કે પૃથ્વી ઉપર 6 હોય તો ચંદ્ર ઉપર એનું વજન છે એ 1 ન્યૂટન જેટલું થશે. એટલે કે ચંદ્ર ઉપર પદાર્થનું વજન છે 1ના છેદમાં છઠ્ઠા ભાગનું થઈ જશે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.